અમારા ઘરેથી નીકળી ગયા અમે અમદાવાદ જવા માટે. સિટીમાં એન્ટર થઈ ગયા, સિટીને બહાર જવાના નીકળીએ હવે સિટીથી બહાર નીકળી જવું. હવે હાઈવે પહોંચવાની તૈયારી છે. હાઈવે પહોંચીને પછી હું તમને બતાવીશ કે હાઈવે પહોંચી ગયા. ગેસની લાઈન છે એટલે થોડી વાર લાગશે, પહોંચવામાં થોડી લેટ લાગશે. પછી અમે ગેસ પુરાવીને પછી અમદાવાદ આવીએ, હાઈવે પકડી લઈએ. ગેસ પંપ છે એક, બે, ત્રણ, ચાર, પાંચમા નંબરની ગાડી આપણી છે. પસાભાઈ પેટ્રોલ પંપ જૂનામાં જૂનો મહેસાણામાં છે, બહુ જૂનો. ગેસ પુરાયો, ગેસ પુરાઈને હવે જવાની તૈયારી છે. આપણે અમદાવાદ હાઈવે ઉપર ચડી ગયા. હવે હવે ડાયરેક્ટ અમદાવાદ વન વે આ રહ્યો, કોઈ વળવાનું નહીં આપણે. બ્રિજ બને, ઘણા ટાઈમથી બને મહેસાણાનો પાલાવાસણા બ્રિજ, ઘણા ટાઈમથી બ્રિજ બને હારે. તો હવે ક્યારે બનીને તૈયાર થશે એ સરકારને ખબર, ક્યારે બનાવો. સરકારને એટલું કહેવું, બ્રિજ બનાવો. ઘણા માણસોને બહુ તકલીફ પડે, બહુ હેરાન થાય છે. કોકના ઓફિસ બ્રિજ બનાવવામાં બહુ ટાઈમ લાગી ગયો. ઘણા માણસો અહીંના સ્થાનિક, અહીંના અમદાવાદના, પાલનપુરના બહુ હેરાન થાય છે. સરકારને એટલું કહેવું કે આ બ્રિજ જેટલું જલ્દી બને એટલું બનાવો, તો જનતાને બહુ તકલીફ પડવા માંડી. ઓફિસવાળાના ઓફિસનો ટાઈમ પહોંચી નહીં વળતા, એમને નોકરી જવું હોય, કોકને ઓફિસનું પેલી કામ હોય, કોઈ વિદેશનું કામ હોય, અમદાવાદ જતા હોય, એમના બહુ બહુ તકલીફ પડવા માંડી. એમને ઘેરથી નીકળવું હોય તો એમને એવું વિચારીને હેડે કે પાલાવાસણા બીચ બને, મારે અડધો કલાક વહેલા નીકળવું પડશે. આ વિડીયો એટલો શેર કરો તે સરકાર સુધી પહોંચે અને આ બીચ બની જાય તો સરકારને ખબર પડે માણસો હેરાન થાય છે, તો એનો બીજનું કોઈ જલ્દી મહિનો લેટ થતા હોય તો થોડું વહેલું થાય.
એક આ બ્રિજ છે એ શિવાલા સર્કલનો, શિવાલા સર્કલ કહેવામાં આવે. એના ટ્રાફિકના લીધે સરકારનું કહેવું એવું હતું, ટ્રાફિકના લીધે બ્રિજ બનાવીએ. બ્રિજ બનાવવાનું ના નથી. બ્રિજ એમને એમને તો સારું જ વિચાર્યું. આપણે બ્રિજ બનાવીએ તો માણસોને, કોઈ જનતાને હેરાન થવું ના પડે, એટલે એમને બ્રિજ બનાવ્યો. પણ એની એમની ભૂલ હતી તો ઉપર મોટી લાઈન જાય છે, એના કારણે એ બ્રિજના લીધે કામ અટકી ગયું, થોડું લેટ થયું. કોઈ સુધારા થશે, સરકાર કોક લાવશે. સરકારના નમ્ર વિનંતી, એક એ બ્રિજ છે પાલાવાસવાળો અને એક આ શિવાલા સર્કલવાળો, આમાંય મોટી લાઈન જાય છે. જો બ્રિજના ઉપર જ છે લાઈન, કોઈ ખટારો કે મોટી ગાડી આવે તો વાયરને ટચ થાય એવી ગણતરી હતી. એટલે એમને એ મારા જગુદનથી બહાર નીકળી ગયા અમે. જગુદન બહાર બહાર વરસાદ વરસાદ અંધાઈને આવ્યો. શું થાય છે વરસાદના? વરસાદ આવશે, લેટ પહોંચી ગયું. વરસાદ ચાલુ થઈ ગયો, ધોધમાર વરસાદ આવે. કેટલા વાગે પહોંચી ગયું કોઈ નક્કી નહીં. જો વરસાદ, આપણે પહોંચ્યા છીએ બાસરિયા. બાસરિયામાં વરસાદ, ફૂલ વરસાદ ચાલુ હતો. ખાલી બાસરિયામાં જ વરસાદ ચાલુ હતો ફૂલ. એનાથી આગળ થોડા આવ્યા, વરસાદ બહુ નહીં, ખાલી સોટા જ આવે. બંધ થઈ ગયો. પહોંચવા આવ્યા આપણે નંદાસન બાજુ. વન વિભાગવાળાએ ચાર અમદાવાદવાળા હાઈવે ઉપર બહુ મસ્ત પોષણ થયા, બહુ મસ્ત એના માપવામાં આવ્યા. સોયલો આ તે ગાડીઓ બાડીઓને તકલીફ ઓછી પડે, રાતે બહુ ફાયદાકારક ચાર આમાં અમે ગાડીઓના લાઇટ ઓછી પડે. આ આવી ગયા આપણે નંદાસન બીચ ઉપર. આ એ સરકારે સારું કામ કર્યું, બીચ બનાવીને. અમદાવાદ મહેસાણા જવું હોય એના માટે કોઈ ટ્રાફિક થાય નહીં, એના માટે બીચ બનાવ્યો. બહુ સારું વિચાર્યું. એટલી નમ્ર વિનંતી કે મહેસાણાનું બે બીચનું જલ્દીથી કામ થઈ જાય, એનું કોઈ માણસને, કોઈ જનતાને હેરાન થવું ના પડે. નંદાસણ નીચે બીજ ઉતરતા એક મંદિર આવે હ, મા મેલડીમાનું જબરજસ્ત મંદિર હ. બહુ સારા કામ થઈ જાય છે આપણા જે.
એમાં મુન્નાભાઈ શેઠ એરપોર્ટ ઉપર મળી ગયા અમને.
હાય.
પાર્કિંગ પાર્કિંગ આ રહ્યું છે અંદર જવા માટે. એમના એમના કોઈક મહેમાન આવવાના, એમને હોગવા નીકળ્યા અમે. હવે કોણ મહેમાન? એમના વેવાઈ એમના વેવાઈ. હા, એરપોર્ટ હરી મુન્નાભાઈ શેઠ જાય એમના મહેમાનને હોગવા. હવે એરપોર્ટ છે. હરી આપણા આ એરપોર્ટ કહેવાય છે. એરપોર્ટ. હા, આવું આ હોટલે જમી લીધું અમે. જમીન હવે નીકળીશું મહેસાણા, નંદાસન દર્શન હોટલ. હા, દર્શન હોટલ બહુ મસ્ત ખાવાનું જમવાનું છે. કોઈ બી આવો તો ભાઈ જમજો, ખાવાનું સારું છે. મહેસાણામાં આવી ગયો હું ગાડી લઈને, પેસેન્જર ઉતારીને હવે મહેસાણા બેમાં હું મહેસાણા એકમાં જઈને પછી ઘરે જવાનું. રિક્ષા બંધ પડી જાય.